ખાંડ એટલે કે મોરસ આપણે રોજ ખાતા જઈએ છીએ, પણ હવે આપણે એક પ્રશ્ન છે કે એ શાકાહારી છે કે માંસાહારી? તો તમે સર્વે એવું જ કહેશો કે એ શાકાહારી છે, કારણ કે એ શેરડીના રસમાંથી બને છે. પણ મિત્રો, સૌથી પહેલાં તો એની બનવાની પ્રોસેસ જુઓ તમે આ વિડીયોની અંદર. તો શેરડીના રસને ગરમ કરીને ઠંડો કરવામાં આવે છે ત્યારે એમાંથી ફક્ત બે જ વસ્તુ બને છે. એક તો જેગરી એટલે કે ગોળ અને બીજું brown sugar એટલે કે કથ્થઈ કલરની સુગર. પણ આપણા ઘરમાં જે ખાંડ આવે છે એ તો વ્હાઇટ કલરની હોય છે, તો પછી એ કથ્થઈ કલરની સુગરને વ્હાઇટ કેમની બનાવવામાં આવે છે? તો એની અંદર બે પ્રોસેસ છે. એક તો એને ચૂનો અને સલ્ફર ડાયોક્સાઇડની સાથે પ્રોસેસ કરવામાં આવે છે બ્રાઉન સુગરનું અને વ્હાઇટ બનાવવામાં આવે છે. તો બીજી એક પ્રોસેસ છે કે જે બોન ચારકોલ એટલે કે પ્રાણીઓના જે હાડકામાંથી જે ચારકોલ બને એટલે કે કોલસો બને એની સાથે બ્રાઉન સુગરની પ્રોસેસ કરવામાં આવે છે. brown sugar હોય છે તેને પાણીની અંદર ગરમ કરવામાં આવે છે, બોઇલ કરવામાં આવે છે. ત્યારબાદ એની અંદર પ્રાણીઓના જે હાડકામાંથી જે કોલસો બન્યો હોય જેને બોન ચારકોલ કહેવામાં આવે છે એની સાથે મિક્સ કરવામાં આવે છે અને ત્યારબાદ જે હવે ખાંડ બને છે એ એકદમ વ્હાઇટ, આપણા ઘરમાં જે સફેદ.